નમસ્કાર દર્શક મિત્રો, હું છું advsonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, રાજ્ય સરકારે ખૂબ જ એક મહત્વનો પરિપત્ર જાહેર કર્યો છે કે હવે પછી રાજ્યના જેટલા પણ સરકારી કર્મચારીઓ છે તેમને પણ pmjay એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત 10 લાખ રૂપિયા સુધીની સારવાર મળવા પાત્ર રહેશે. અને દર્શક મિત્રો, આ જે સારવારનો જે મળવાપાત્ર લાભ છે તે જે તે સરકારી કર્મચારી છે તેના જે પરિવારની અંદર એમના જે સભ્યો છે તેમને પણ આનો લાભ મળવાપાત્ર રહેશે. તો દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની બાબત છે કે જેટલા પણ સરકારી કર્મચારી છે તેમની માટે આ એક રાહતના સમાચાર છે. દર્શક મિત્રો, તેનું કારણ એ છે કે જ્યારે પહેલાં કોઈ પણ સરકારી કર્મચારી હોય તેમને કોઈ પણ પ્રકારનો જો હોસ્પિટાલિટીને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય ત્યારે તેમને પોતાના ઘરના પૈસા સૌથી પહેલાં કાઢવા પડતા હતા. એટલે જ્યારે તેઓ દાખલ થાય ત્યારે જે પણ બિલ આવતું હતું એ બધી એક ફાઇલ રેડી કરવાની હતી અને ત્યારબાદ 6 મહિને કે વર્ષે જે એમનો જે ટાઈમ પીરિયડ હોય તે પ્રમાણેના પૈસા સરકારશ્રી તરફથી તેમને મળવાપાત્ર રહેતા હતા. પરંતુ જે તે સમયે સારવાર થતી હોય ત્યારે તો તેમને પોતાના જ ઘરના પૈસા કાઢવા પડતા હતા. તો દર્શક મિત્રો, તેની જગ્યાએ એમને હવે બિલ પણ નહીં મૂકવા પડે, તેમને ફાઇલ પણ રેડી નહીં કરવી પડે અને સૌથી મુખ્ય બાબત એ છે કે તેમને ઘરના પૈસા પણ હવે નહીં કાઢવા પડે, કારણ કે pmjay અંતર્ગત જે પણ સરકારી કર્મચારી છે રાજ્યના તે દરેકને જ્યારે પણ એમને જરૂર પડશે ત્યારે તુરંત જ તેમની જે તે સારવાર દરમિયાન 10 લાખ રૂપિયા સુધીની જે PMJYની અંદર જે સારવારના જે ખર્ચ મળે છે તે ડાયરેક્ટ જ તેમને મળવાપાત્ર રહેશે. તો દર્શક મિત્રો, આ લાભ જે રાજ્ય સરકારના જે પણ કર્મચારીઓ છે 6,40,000, તે દરેક વ્યક્તિને આનો લાભ મળવાપાત્ર રહેશે. તો દર્શક મિત્રો, રાજ્ય સરકારે ખૂબ જ સરાહનીય નિર્ણય લીધો છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.